નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કલ્ચરલ પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે ભરૂચ જિલ્લા પારખેત ગામે પાણીની ટાંકી વર્ષો જૂની જર્જરિત થઈ ગઈ હતી, જે પાણીની ટાંકીને સલામતીના ભાગરૂપે સફળતાપૂર્વક ધ્વસ્ત કરાઈ. ભરૂચ જિલ્લા પારખેત ગામે પાણીની ટાંકી વર્ષો જૂની જર્જરિત થઈ ગઈ હતી, જે પાણીની ટાંકીને સલામતીના ભાગરૂપે સફળતાપૂર્વક ધ્વસ્ત કરાઈ હતી અને માત્ર પાંચ જ સેકન્ડમાં આખી ટાંકીને સલામત રીતે તોડી પાડવામાં આવી હતી અને તેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. અને ભરૂચ તાલુકાના પારખેત ગામ ખાતે ઓગણીસો ઓગણસાઠમાં સ્થાપિત થયેલ પાણીની ટાંકીને સલામતીના ભાગરૂપે ધરાશયી કરવામાં આવી હતી અને વર્ષોથી કાર્યરત પાણીની ટાંકી દ્વારા ગામમાં પાણી પૂરવા પૂરું પાડવામાં આવી રહ્યું છે અને જોકે વર્ષો થઈ જવાને કારણે ટાંકી જર્જરિત હાલતમાં હોય તેથી સલામતીના ભાગરૂપે ટાંકીને જમીનદોસ્ત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો અને જર્જરિત પાણીની ટાંકીનો સ્લેબ ધરાશયી થયો અને કોઈ દુર્ઘટના ન સર્જાય તે હેતુસર પાણીની ટાંકીને વર્ષો બાદ જમીનદોસ્ત કરવામાં આવી હતી. પંચાયતના સરપંચ સહિત ગામના આગેવાનોની ઉપસ્થિતિમાં કામગીરી હાથ ધરાઈ.